surat સહિત સમગ્ર રાજ્યમાં ગૌમાંસ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં ઘણી જગ્યાએ ગૌમાંસનું વેચાણ થતું રહે છે, જેની અનેકો વાર ફરિયાદ મળતી રહે છે. આજે સલાબતપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. બાતમીના સ્થળ પર તપાસ કરતા 63 કિલો જેટલું ગૌમાંસ મળી આવ્યું હતું, જ્યારે માંસનું ગેરકાયદે વેચાણ કરનારા બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. વધુમાં મળતી માહિતી અનુસાર રૂસ્તમપુરાના અકબર શહીદના ટેકરા ખાતે આવેલા એક મકાનમાં ગૌમાંસ વેચાઈ રહ્યું હતું. પોલીસે છાપો માર્યો તો એવી હકીકત બહાર આવી કે છેલ્લા ઘણા સમયથી અહીં ગૌમાંસ વેચાતું હતું. ગૌરક્ષકોની ટીમને આ અંગે બાતમી મળી હતી. તે બાતમીના આધારે છાપો મારવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસને સ્થળ પરથી 63 કિલો ગૌમાંસ મળી આવ્યું છે. સમગ્ર કેસમાં બે ઝડપાયા, જ્યારે ત્રણથી વધુ લોકોને વોન્ટેડ જાહેર કરાયા હતા. યુસુફ શેખ અને મદાર કુરેશી નામના ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી. હાલ સલાબતપુરા પોલીસે આરોપીઓને ઝડપી લઈને ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે આપણું નામ અને
ધર્મેશ ગામી, ગૌરક્ષા મંચ અધ્યક્ષ. જે રીતના અકબર શહીદ ટેકરા રુસ્તમપુરા ખાતે ગતરોજ ગૌરક્ષકો અને પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને તે દરમિયાન 200 કિલો ગૌમાંસ ઝડપાયું હતું. એફએસએલના રિપોર્ટ બાદ સલાબતપુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધી છે, બે કસાઈઓની ધરપકડ કરી છે. પણ હું એક જ કહેવા માંગુ છું કે આપણે બધા એક ધ્યાન રાખવાનું છે કે ગુજરાતની અંદર ગૌ હત્યાનો કાયદો છે અને ગૌ હત્યા પર રોક છે, તો આવું કૃત્ય કોઈ પણ વ્યક્તિએ ના કરવું જોઈએ. અને ખાસ કરીને હું મુસ્લિમ સમુદાયને એક આહવાન કરું છું કે જ્યાં પણ આવો કોઈ પણ એરિયામાં આવું કૃત્ય કરતા હોય તેને આપણે પોલીસ પ્રશાસનને સાથે રાખીને એવા લોકોને પકડાવી દેવા જોઈએ. માત્ર ગૌરક્ષકો જ આ કાર્ય કરે એવું નથી, ભારતના તમામ નાગરિકો જ્યાં પણ આ ચીજનો પ્રતિબંધ છે ત્યાં કને કોઈ કૃત્ય કરતું હોય તો એવા લોકોને પ્રશાસનને સોંપવો જોઈએ.
અવારનવાર ગૌમાંસ પકડવામાં આવે છે, સરકાર દ્વારા કઈ રીતની કાર્યવાહી થવું જોઈએ અને કઈ રીતની કાર્યવાહી કરવામાં?
ગુજરાતની અંદર કાયદો કડક છે, પરંતુ ગૌરક્ષકોની જાગૃતતાના કારણે આવા કિસ્સાઓ બહાર આવે છે. પોલીસનો ખૂબ સહકાર રહે છે. ઘણા બધા કસાઈઓને પાસા થયા છે, કરવામાં આવે પણ છે, પણ તેમ છતાં અમુક જે માથાભારે તત્વો હોય એ ગાયની હત્યા કરતા જ હોય છે. એટલે આવા સમયની અંદર ગુજરાતે આખા ગુજરાતની અંદર એક એવી એસઆઈટી રચવી જોઈએ અને જેનું કામ માત્ર ને માત્ર ગૌરક્ષકોને સાથે રાખીને રેડ પાડવાનું હોય તો હું ચોક્કસ એવું માનું છું કે આ બાબતમાં ક્યાંક ને ક્યાંક થોડું અસર થશે અને ગૌ હત્યાના જે બનાવો બની રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ઘટશે. જે રીતના ગુજરાતની અંદર ગૌ હત્યાના કિસ્સાઓ હાલ ઉચકાઈ રહ્યા છે અને માથું ઉચકી રહ્યા છે અમુક તત્વો, એ તત્વોને ડામવા માટે પોલીસ કડક કાર્યવાહી કરે એ જ અપેક્ષા રાખું.